રાજકોટમાં બાળકી સાથે દુષ્કર્મના આરોપીનો પોલીસ પર હુમલો. પોલીસે વળતા જવાબમાં બે રાઉન્ડ ફાયરિંગ કરતા આરોપી ઈજાગ્રસ્ત થયો. ગઈકાલે આરોપીના પંચનામાની કાર્યવાહી દરમિયાનનો આ બનાવ છે. આરોપીએ ભાગવાના ઈરાદે લોખંડના ધારિયાથી પોલીસ પર હુમલો કર્યો. હુમલામાં હેડ કોન્સ્ટેબલને છાતી અને હાથ પર ઈજા પહોંચી. બે પોલીસ અધિકારીએ સ્વબચાવમાં એક એક રાઉન્ડ ફાયરિંગ કર્યું. આરોપીના બંને પગમાં ગોળી વાગતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સાથે ઘાયલ હેડ કોન્સ્ટેબલ પણ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. આરોપીને વધુ સારવાર માટે Rajkot સિવિલ મોકલવામાં આવ્યો. પોલીસ પર હુમલા બાબતે આરોપી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો.
Rajkot જિલ્લાના જસદણના આટકોટ ખાતે જે ચકચાર બનેલી જે દુર્ઘટના સામે આવી છે કે જેની અંદર એક બાળકી છે તેની સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું. આરોપીને તાત્કાલિક પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે અને ત્યારબાદ આરોપીના રિકન્સ્ટ્રક્શન દરમિયાન તેણે પોલીસ ઉપર હુમલાની ઘટના સામે આવી છે. સર, આખો મામલો શું હતો, કઈ રીતે તેને લઈ જવામાં આવ્યો હતો, શું ઘટના બની હતી?
અને આરોપીને અટક કર્યા પછી નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો આજ, અને નામદાર કોર્ટ તરફથી એનો પાંચ દિવસનો પોલીસ કસ્ટડી રિમાન્ડ હે वो ગ્રાન્ટ કરવામાં આવ્યો હતો. એના પછી આટકોટ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો આરોપીને અને સરકારી પંચોની હાજરીમાં આટકોટ પોલીસ સ્ટેશનથી જો બનાવવાળી જગ્યા છે કાનપુર ગામની બાજુમાં ખેતરમાં, ત્યાં લઈ જવામાં આવ્યો. અને ડિસ્કવરી પંચનામો પૂરો થયા પછી જ્યારે અમારો જો જો અમાને રિકવરી કરવાનો હતો, રિકવરી થયા પછી જ્યારે પરત આવતા હતા ત્યારે ત્યાં જ જગ્યા એક ધારીઓ લઈને આરોપી અમારી પોલીસની ટીમ ઉપર હુમલો કર્યો, જેમાં અમારા એલસીબીમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ધર્મેશભાઈ બાવલિયાના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર બે ઈજા થઈ. બે વખત એના ઉપર વાર કરવામાં આવ્યો. એના પછી બીજા જો પોલીસકર્મી છે એને જાનથી મારવાના ઈરાદાથી આરોપી ફરીથી અટેમ્પ્ટ કર્યો અને ત્યાં જો બીજા અધિકારી હતા એ સ્વરક્ષણમાં મિનિમમ ફોર્સનો યુઝ કરતા બે રાઉન્ડ ફાયર કર્યા. બંને આરોપીઓના બંને પેરમાં એક એક ગોળી વાગી છે. તુરંત કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી અને આરોપીના આટકોટ સ્થિત હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. ત્યાં આરોપીની પ્રારંભિક સારવાર થઈ છે અને જો અમારો ઘાયલ પોલીસકર્મી છે એની પણ સારવાર ત્યાં પ્રારંભિક થઈ છે અને બંનેને Rajkot સિવિલ હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવ્યા છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. એક બીજી એફઆઈઆર આટકોટ પોલીસ સ્ટેશનમાં અમે લોકો પોલીસ ઉપર હુમલા કરવાની દાખલ કરી રહ્યા છીએ, જેની કાર્યવાહી ચાલુ છે.
જે ઘટના બની એમાં જે પોલીસકર્મી છે તેમની હાલત કેવી છે અને જે આ આરોપી છે તેને કઈ જગ્યાએ ગોળી વાગી છે?
આરોપીના બંને પેરમાં ગોળી વાગી છે અને આની એક વખત મેડિકલ હિસ્ટ્રી જોયા પછી જ ખરેખર શું સ્થિતિ છે આમાં ખબર પડશે. તો એક વખત અહીંયા સિવિલ હોસ્પિટલમાં આવ્યા પછી મેડિકલ રિપોર્ટ જોઈને જ હું ફર્ધર આના ઉપર કમેન્ટ કરી શકીશ.
ચોક્કસ. તો જે એક તો કહી શકાય કે ગંભીર જે એક નરાધમ છે તેણે આ પ્રકારનું જઘન્ય કૃત્ય કર્યું અને ત્યારબાદ પોલીસ ઉપર જ હુમલો કર્યો. જોકે હાલ આ સમગ્ર મામલાને લઈને એક પોલીસકર્મી છે તે પણ ઇજાગ્રસ્ત છે અને સાથે સાથે જે આરોપી છે તેને પણ પગના ભાગની અંદર ગોળી છે તે વાગવાની ઘટના સામે આવી છે અને હાલ આ સમગ્ર મામલે વધુ ફરિયાદ પણ આરોપી વિરુદ્ધ થવાની છે.
કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.